જ્યારે ભગવાન શ્રી રામની વાત આવે છે, એક શ્રેષ્ઠ રાજા તરીકે નામ લેવાય છે, એક શ્રેષ્ઠ પુત્ર તરીકે નામ લેવાય છે, પણ ઘણાના મનમાં એક સવાલ થાય છે કે જાનકી માતાની અગ્નિ પરીક્ષા ભગવાન રામે કેમ લીધી?
જય હો.
કારણ કે માતા અણીશુદ્ધ હતા અને એ રામનું હૃદય પણ કહેતું હતું કે માતા અણીશુદ્ધ છે, તો પછી આવું કેમ?
પ્રશ્ન તમારો બહુ સરસ છે. રામ અને સીતા બોલવામાં જુદા છે. અર્ધાંગ રામ કયો એ જ સીતા છે અને સીતા કયો એ જ રામ છે. પણ લીલા ચરિત્રમાં જ્યારે આ ઘટના ઘટી છે, સત્ય છે, એ પરિબ્રહ્મ પરમાત્મા વિગ્રહ ધારણ કરી અને વનમાં ગયા અને પંચવટીમાં નિવાસ કર્યો.
હમ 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 હા,
પછી રામાયણની હકીકત શરૂઆત પંચવટીથી થાય છે. ભગવાન રામ અને સીતા એક દિવસ બેઠા છે અને એમાં ભગવાન રામે સીતાજીને કીધું કે પાવક મહી તુમ કરહુ નિવાસા.
બરાબર.
એ સીતે, હવે આપ અગ્નિમાં છુપાઈ જાઓ, અગ્નિમાં સમાઈ જાઓ અને તમારું પ્રતિબિંબ બારો રાખો, કારણ કે હવે રાવણ આવવાનો છે, તમારું અપહરણ કરવાનો છે, મારે તમને માનવ લીલા કરવાની, કારણ કે રામને પણ શ્રાપ હતો, નારી વિરહ દુઃખ લહુ અપારા. ના, મારે નારી વિરહમાં મારે એક નાટક કરવાનું, લીલા ભગવાન રામની લીલા હતી. તો અસલી સીતાજી પંચવટીમાં અગ્નિમાં સમાઈ ગયા છે, માત્ર પ્રતિબિંબ બારું હતું. કોઈ રાવણની તાકાત નથી કે સીતાને સ્પર્શ કરી શકે. એ તો માત્ર સીતાના પ્રતિબિંબને લંકામાં લઈ ગયો હતો અને એ અસલી સીતાને પાછા બારે લાવવા માટે ભગવાન રામે કીધું કે અગ્નિ પરીક્ષા એટલે કે અગ્નિમાં જે છુપાણા છો એ માં હવે ભગવતી તમે બારા આવો. એટલે પ્રતિકાત્મક જગતને જો રામ છે ને મર્યાદા પુરુષોત્તમ છે, કોઈ પણ જગ્યાએ પોતાના બ્રહ્મત્વને ખુલ્લું નથી કરતા. ભગવાન રામે બ્રહ્મત્વ બતાવ્યું છે, પણ તુલસીએ લખ્યું છે ક્યાંક ક્યાંક આપણને બતાય, બાકી પ્રત્યક્ષ રૂપે રામ હું ભગવાન છું એવી કોઈ જગ્યાએ એ નથી કરવા દીધી. એટલે સીતાજીની અગ્નિ પરીક્ષા થઈ છે એ વાત સત્ય છે, પણ હકીકત એ છે કે છુપાવેલા સીતાજી અગ્નિમાંથી બહાર લાવવા માટે એને અગ્નિ પરીક્ષાનું નિમિત્ત બનાવ્યું છે, બાનું બનાવ્યું છે.
અને જ્યારે કહેવાય છે મારા રામ તમે સીતાજીની, એ કેમ કહેવામાં આવે છે?
સીતાજીના તોલે નહીં આવો,
કારણ હા,
સીતાજીની જ મહાનતા છે ને. આ સંસારમાં એક વાસ્તવિક આપણા રામાયણ છે ને, મારું ને તમારું જીવન છે. આપણી સાથે જ આપણે જીવનની સાથે જો જોડતા જઈએ તો જન્મથી લઈ અને અંત સુધી ભગવાન રામનું જીવન એ ક્રિયાત્મક એટલે પ્રતિકાત્મક, આપણે જીવ જીવન જીવવા માટેના રાહ ભગવાન પોતે જીવીને બતાવી ગયા છે. એમાં માનવ જીવનમાં મહત્વનું પાત્ર પત્ની છે, સ્ત્રી છે. અને સ્ત્રી દ્વારા જ, સ્ત્રી આવે પછી જ ઘર બંધાયું એમ કહેવાય. ચાર દિવાલો તમે ગમે તેટલી હોનાની દિવાલો હોય તો એને ઘર ન, વાંઢાના ઘર વાંઢાના ઘર ન હોય.
મકાનને ઘર સ્ત્રી બનાવે છે.
એટલે સ્ત્રી એટલે મા જગદંબા, આદ્ય શક્તિ જ આ સંસારની કરતી હરતી છે. અને આ તમે જુઓ ને, આ સંસારની ઉત્પત્તિથી લઈ અને અત્યાર સુધીની જેટલી પણ કથાઓ મળે એમાં મૂળમાં સ્ત્રી છે.
હમ
આ સંસારમાં ત્રણ યુગ ગયા, ત્રણે ત્રણ યુગમાં ત્રણ મહાન યુદ્ધ થયા છે, તમને કદાચ ખ્યાલ હશે.
હા,
સતયુગમાં યુદ્ધ થયું, કૃતોતુ રેણુકા કૃત્યા, રેણુકાએ એકવીસ વખત છાતી કૂટી અને પરશુરામજીએ એકવીસ વખત પૃથ્વી નક્ષત્રી કરી, મહાભયંકર વિનાશ થયો. ત્રેતા યુગમાં ત્રેતાયામ જનકાત્મજા, એટલે કે જનકાત્મજા એટલે સીતાજી, સીતાજી નિમિત્ત બન્યા અને રામ રાવણનો મહાભયંકર યુદ્ધ ખેલાયો.
સીતાજી.
અને અદ્ભુત વર્ણન રામચરિત માનસમાં અને કવિઓએ પણ કર્યું કે ઉછળે નાગ જેમ બાણ સમાન માન ગદર ધર બાજ જેમ શીશ ઉડે, તેથી ફેલાણા રક્ત જળ જાણે દધી જળ ફેલિયા, એ બાપડા હાથીને અશ્વ ડૂબે. ભગવાન રામ અને રાવણનું ભયંકર યુદ્ધ, એના લોહીની નદીઓમાં હાથીઓ તણાતા હતા એવો અમારો કવિ સામંત કહે છે. એટલે કહેવાનો મારો સૂર કે ત્રેતાયામ જનકાત્મજા, એ ત્રેતા યુગનું યુદ્ધ, એમાં મૂળમાં જાનકી હતા. અને દ્વાપરે પાંચાલી પ્રોક્તો, દ્વાપર યુગમાં એક ભયંકર મહાભારત ખેલાણું જે કુરુક્ષેત્રમાં, અને અક્ષોહિણી સેનાઓના સંહારો થઈ ગયા, પણ એના મૂળમાં કોણ? દ્રૌપદી હતી. આ ત્રણ યુગના ત્રણ મહાન સંગ્રામમાં મૂળમાં સ્ત્રી છે અને સ્ત્રી જ આ સંસારના ધર્મને સાચવી શકે છે, પાળી શકે છે, પોષી શકે છે, સંસારને જન્માવી શકે છે અને સંસારનો ઉદ્ધાર પણ કરી શકે છે. લગ્નમાં ચાર ફેરા ફરે, ત્રણમાં મૂર્તિઓ આગળ હોય, પણ ચોથે ફેરે સ્ત્રીને આગળ કરવી પડે.
સ્ત્રી આગળ હોય,
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ મોક્ષનો ફેરો છે એ મા સીતા છે અને એ મા ભક્તિ છે, એ જ મા શક્તિ છે અને શક્તિ જ આ સંસારને સંચાલિત કરી શકે.
મોક્ષ.
બાકી શિવપુરાણની વાત કહી દઉં તો ભગવાન અમારા શંકરાચાર્ય જઈ તો મહાદેવજીને એમ કીધું, તું તો શવ છો, એ તો મારી મા પાર્વતીએ તારી હાથે પાણી ગ્રહણ કર્યું, હથેવાળો કર્યો ને એટલે તું શિવ બન્યો. એટલે કહેવાનો મતલબ તાકાત, શક્તિ, ઉર્જા એ તો શક્તિ જ આપી શકે છે ને. એટલે મહાન તો સીતાજી જ છે અને ત્યાગ પણ સીતાનો જ છે.
બરાબર.
અને રામ રાજા બન્યા એ રાજ્યના ધર્મને પ્રતિપાદિત કરવા માટે ભગવાન રામે પુનઃ પાછો સીતાનો વનવાસ કર્યો અને વનમાં રહીને પણ સીતાજીએ ક્યારેય રામના વિરુદ્ધમાં એક અક્ષર પણ એના એના ચહેરા પર એક કરચલી પણ નથી બદલી.
જી.
એણે ત્યાં બેઠા બેઠા પણ રામની અનુભૂતિ કરી છે. એટલે કહેવાનો અર્થ સીતા જ મહાન છે. સીતાને સમજવી, સીતા જો સમજાઈ જાય તો રામ ઓટોમેટિક સમજાઈ જાય.
નાથ શું ઈચ્છે છે? કારણ કે કૃષ્ણનો અવતાર હોય કે રામનો અવતાર હોય, કહેવાય છે કે રામે બધું ત્યાગી અને શબરીના એઠા બોર પણ ખાધા. કૃષ્ણ અવતારની વાત કરવામાં આવે, દુર્યોધનને મેવા મીઠાઈ ત્યાગીને વિદુરજીની ભાજી ખાધી હતી.
ભાજી ખાધી.
અત્યારે મોટા ભાગના મંદિરોમાં હું એક વસ્તુ કહેવા માંગીશ કે સોનાના દ્વારથી સોના જડિત મુગટ, સોનાની વાંસળી, સોનાના હાર, પણ હકીકતે આપણો નાથ શું ઈચ્છે છે, આપણો પ્રભુ શું ઈચ્છે છે?
રામ હિ કેવલ પ્રેમ પિયારા. રામ છે ને પ્રેમ આપવા માટે આવ્યા હતા. અને કૃષ્ણ પૂર્ણ પ્રેમા અવતાર, પુષ્ટિ પ્રેમા અવતાર, અને એણે જન્મથી જ પોતાના બ્રહ્મત્વને ખુલ્લું કરીને જ વાત કરી. કોઈ જગ્યાએ ક્યાંય ઢાંક પીછોડો કૃષ્ણના જીવનમાં નથી.
હા
જન્મ્યા ત્યારથી માતા પિતાને કીધું હું બાળક બની જાઉં છું, મને અત્યારે અત્યારે મૂકી આવો. અને ન્યા જઈને છઠ્ઠે દિવસે પૂતનાને મારી, બકાસુરને માર્યો, અઘાસુરને, કેટલાય રાક્ષસોને, ટૂંકમાં કંસ મહારાજનો વધેરી નાખ્યો, દ્વારિકામાં નિવાસ કર્યો અને અનેક સંહારો કર્યા. પણ ખુલ્લા બ્રહ્મત્વને પ્રગટાવીને મહાભારતના યુદ્ધના પહેલે જ દિવસે અર્જુનમાં થોડીક કચાશ દેખાણી, અર્જુનને જરાક શંકા કુશંકા, ગીતાની ઉત્પત્તિ એમાંથી જ થઈ ને. ભગવાન કૃષ્ણએ કીધું કે તારે બધાને જોવા છે ને, ચાલ જોયા બધાને, બતાવું તને.
હા, તારા ને તારા તારી સામે ઊભા છે, જોઈ લે.
હા, તારા સામે ઊભા છે. પણ અર્જુને શું કીધું કે મારે બધાના ચહેરા વાંચવા છે, મારે એના બધાના ચહેરાને જોવા છે, નજીકથી જોવા. એટલે નજીક રથ લીધો અને અર્જુન મોહિત થઈ ગયો કે મારા ગુરુ, મારા દાદા, મારા કાકા, મારો મોસાળ, મારા આ બધા સગાવાલા, અમારું કુટુંબ કબીલા, આને મારે મારવાના, અને આને બધાને માર્યા પછી મને મળશે શું? રાજગાદી. તો એ હોનાના સિંહાસન માટે મારે આ બધાનો સંહાર કરીને પછી પાછું બતાવવાનું કોને? બહુ સુંદર સવાલ છે કે દ્વારિકાધીશ કે પાસ અર્જુન કે લેશ મારે નથી યુદ્ધ કરવું, ઘોર હત્યા કરું, ઘોર પાપી ઠરું અને આખરે નરકની ખાણ પામું, અને ભાતૃની હત્યા કીધા પછી શામળા એ રાજનું સુખ સગળું નકામું.
જી, ટૂંકમાં ભગવાન હંમેશા પ્રેમનો ભૂખ્યો છે, બીજી કોઈ ભય ભૌતિક સુખથી પ્રભુ ક્યારેય આપણી પાસે આવતો નથી.
પ્રેમનો ભૂખ્યો છે પદાર્થ આવતો નથી.